સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં બહેનોની મનપસંદ ઉમરો સાડી લઈને આવી ગયા છે, માત્ર 350 રૂપિયાના સેલમાં. હેવી હેવી ભારે ભારે સાડી, સેકન્ડ સાડી છે, ચેન બેગ સહિતની સાડી ખાલી 350માં. હેવી મસ્ત સાડી, બધી બહુ મસ્ત હેવી કાપડ, કંઈ ઘટે નહીં એવી. ને ડિઝાઇન કલર બધાય સરસ, સેટ વાઇઝ જોતો સેટ વાઇઝ છે. બધી સાડી ચેન બેગ સહિતની, એક જોવો તો એક ભૂલાઈ જાય એવી સાડી છે. એકઈમાં કાંઈ ના ઘટે તમારે બધી સાડી. કલર એ મસ્તનો છે, ગુલાબી કલર અને રામા કલર, ગ્રીન કલર અને મરૂન કલર, લેરિયા ડિઝાઇન, હાથીવાળી. અત્યારની લેટેસ્ટ ફેશનની બધી સાડી છે. એકય સાડી એવી નથી કે જે સાડી જૂની હોય. આપણે જે સેકન્ડ સાડી, સાંધા સાડી લઈ આવીએ ને એની માર્કેટમાં ફેશન આવે એ પહેલાં અહીંયા આવી જાય, કારણ કે એ કારખાનેથી પહેલાં એનું કટિંગ ને ચેકિંગ થઈને આવતું હોય એટલા માટે. મસકલી કાપડ આવશે, કાપડ કલરનું ફૂલ ગેરંટેડ પૂરી સાડી આવશે. જો કેવું મસ્તનું પીસ છે. આવા આવા પીસ આપણે 350 રૂપિયામાં આપીએ છીએ, ગેરંટીવાળા પીસ. બધાયમાં બ્લાઉઝ પરફેક્ટ આવશે, કંપનીનું જ બ્લાઉઝ આવશે. ને ભાવ ખાલી 350 રૂપિયા જ છે. બહુ હેવી સાડી છે. ને આ વસ્તુ હે ને જેવી આવે એવી પૂરી થઈ જાય છે, એટલે જેને જોતી હોય એ ફટાફટ બુક કરાવજો. નજીક રહેતા હોય રૂબરૂ આવજો. દીકરા દીકરીના લગ્નની લાણી માટે જોતી હોય તો પણ વહેલા તકે. ફૂલ સ્ટોક આવ્યો છે, પણ સ્ટોક આપણે હે ને ગમે એટલો સ્ટોક આવે, 600-700 સાડી એવી છે, પણ સ્ટોક પૂરો થઈ જાય છે. હોલસેલ રિટેલવાળા બધા માટે આવકાર્ય છે. હોલસેલ રિટેલ બધાયનો ભાવ સેમ રહેશે, ખાલી માત્ર ને માત્ર 350 રૂપિયા. જો રીતે પોસ્ટર ને બધું આવ્યું, બધાયમાં આવે છે. કેવું મસ્તનું જો ગ્રે કલર ને કપડાની લચક ઉપર જોઈ લ્યો તમે, ખબર પડી જાય કે ના ભાઈ, બહુ મસ્ત સાડી છે ખરેખર. ખાલી 350 300 રૂપિયામાં આવા આવા પીસ આપીએ છીએ. કપડું મસ્ત આવે, ડિઝાઇન સરસની ને બધી આખી સાડી છે, સાંધો સાડી નથી. આનો સાંધો એ છે ને ભાઈ 400 રૂપિયામાં વેચે છે, આપણે તો 350માં આખી સાડી વેચીએ છીએ. પર્પલ કલર બહુ જોરદાર પીસ છે. મોરજંટા કલર, કલર તો જુઓ ટપ ટપ તો ગ્રીન કલર, બીટ કલર, બધી એકદમ મસ્ત ટપ ટપતો કલર છે સરસનો. ને ફૂલ લાઇટ વાળું કાપડ છે, એ કંઈ એમ નહીં કે સાદું કાપડ છે, એકદમ લાઇટ વાળું કાપડ છે. સ્કાય બ્લુ કલર અને રામા કલર, બીટ કલર અને ગ્રીન કલર. કલર પણ જોરદાર, કપડું પણ જોરદાર, ડિઝાઇન પણ જોરદાર, કેમાંય કાંઈ ન ઘટે. રામા કલર અને મરૂન કલર, ગ્રીન કલર ને મરૂન કલર, લેરિયા ડિઝાઇનમાં લેરિયા અલગ અલગ છે. ક્રોસ લેરિયા છે સરસના, સમંદરની લહેર જેવા લેરિયા છે. રજવાડી ગાળા બોર્ડર એકદમ સરસની, જો હાથી મટકાવાળી એમાંય પાછા કલર ચાર્ટ સરખા સરસના, પિસ્તા કલર. ને કોઈ બહેનોને એક હરખી બે ચાર સાડી જોતી હોય તો મોસ્ટ ઓફ ડિઝાઇનમાં નીકળી જશે. માની લો કે આ ગાજરી કલર છે તો ગાજરીમાં પાંચ પીસ જોતા હોય તો મળી જાય, ગ્રીન છે તો ગ્રીનમાં પાંચ જોતા હોય તો મળી જાય, એ રીતના છે. ખાલી 350 રૂપિયામાં જ છે. પણ ડિઝાઇન જુઓ કેવી સરસની. રોજ સવારે આપણો 8 થાય તો વિડીયો આવી જાય છે. બેનો તૈયાર જ હોય છે આપણો વિડીયો જોવા માટે. આ સિવાય આપણે ઇન્સ્ટામાં રીલ્સ મૂકીએ છીએ, યુટ્યુબમાં રીલ્સ મૂકીએ છીએ, શોર્ટ્સ મૂકીએ યુટ્યુબમાં, પછી આપણે વોટ્સઅપ ગ્રુપમાં ફોટા મૂકીએ છીએ, એમાં વિડીયો બનાવીને મૂકીએ છીએ. મેં એવું વિચારીએ કે બહેનોને જેટલા બને ને એટલા વધારે ફોટો અને મૂકીએ, કારણ કે બહાર રહેતા કસ્ટમર રોજ આવી શકતા નથી. બહાર શું, ગામમાં રહેતા કસ્ટમર એ રોજ ના આવી શકે, પણ એને ખ્યાલ આવી જાય કે શું નવું આવ્યું છે તો મંગાવવું હોય તો મંગાવી શકે છે. રાહ જોતા હોય બહેનો કે ભાઈ આ વસ્તુ આપણે સેલમાં આવે ત્યારે લેવી છે, તો એને મળી જાય. બહુ જોરદાર પીસ છે. મહેંદી કલર છે સરસનો, પર્પલ કલર, રામા કલર, લેરિયા ડિઝાઇનમાં, સ્કાય બ્લુ કલર, મહેંદી કલર સરસનો, હાથી ઘોડા પાલખીવાળી ડિઝાઇન છે. ઓનિયન કલર, નાળિયેરી જો સરસના હે, ફ્લાવર જેવું, નાળિયેરી જેવું ને ગાળા બોર્ડરનું બીટ કલર. ગાળા બોર્ડરની fashion બહુ જ છે. કાપડ બધું હેવી મશકલી આવશે. કાપડમાં તમારે કોઈને બીવું નહીં કે નબળું કાપડ આવશે. બધુંય સરસનું હેવી મશકલી કાપડ, હાથી અને મોરવાળી ડિઝાઇન છે, ફ્લાવરવાળી. જે બહેનોને આ સાડી હોલસેલમાં લેવી હોય, લગ્નની લાણી માટે લેવી હોય, પણ લેવી હોય ને તો જ કહેજો, તો આપણે વિડીયો કોલમાં પણ આ સાડી બતાવી દઈશું. જેમ ચણિયાચોળીનો ફૂલ સ્ટોક હોય છે આપણી પાસે, એમાં સાડીઓનો ફૂલ સ્ટોક જ હોય છે. કેવું મસ્ત પીસ છે. હાથીવાળી ડિઝાઇન આવે છે સરસની, મોરવાળી એને ગ્રે કલર, બીટ કલર અને ગ્રીન કલર બાંધણી ડિઝાઇનમાં નીચે જો ગોલ્ડી બોર્ડર આવશે. બીજો કલર છે એમાં મરૂન કલર અને ગ્રીન કલર. ત્રીજો કલર છે ગ્રીન કલર અને મરૂન કલર. પાછો મરૂન અને મહેંદી ગ્રીન.
ઇન્ડિગો બ્લુ અને મરૂન કલર. બધાય કલર બતાવે, બધાય સરસ કલર છે. એક જો તે એક ભૂલો એવા. ને આ બધી સાડીનો ભાવ સેમ જ છે, 350 રૂપિયા. આવી સરસ સરસ ફૂલ ડે નવી નવી વેરાયટી ભાવમાં જોવી, રિઝનેબલ ભાવમાં જોવી, સુરતથી સસ્તી જોતી હોય તો Kailash wholemartમાં તમે પધારો. ને એક નવી સરસ સાડી છે, ફેન્ડી સાડી, અત્યારે બહુ ટ્રેન્ડમાં, જેનો સુરતમાં તમારે મેન્યુફેક્ચરવાળા 500 550 લે છે, માર્કેટમાં 600 700ની વેચાય. એ સાડી આપણે 350ના સેલમાં મૂકેલી છે. એ ખાલી અત્યારે હજી આપણે સ્ટેટસમાં જ લગાવેલી છે, આપણા વોટ્સઅપ ગ્રુપમાં મૂકેલી છે. જો શક્ય હશે તો આપણે એને ઇન્સ્ટામાં રીલ્સ આજે મૂકશું, તો તે પણ જોવી હોય. ફૂલ એન્ડ ફ્રેશ સાડી 350માં મળશે. તો એ ઇન્સ્ટામાં તમે આપણું પેજ ફોલો કરજો, જેથી નવી નવી વેરાયટી જોવા મળે.